નાસિકથી શાકભાજી ભરી ધરમપુર જઈ રહેલ પીકઅપ ટેમ્પાના ચાલકને વિલ્સન હિલ આવધા ઘાટ ઉતરતી વેળાએ સ્ટેરિંગ પરથી ચાલકે કાબુ ગુમાવતા પલટી મારતા અકસ્માત સર્જાયો. આજરોજ નાસિકથી શાકભાજી ભરી ચાલક શાકભાજી ઉતારવા માટે ધરમપુર તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન વિલ્સન હિલ આવધા ઘાટ ઉતરતી વેળાએ ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે પીકઅપ ટેમ્પો પલટી માર્યો હતો અને અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટના બનતા ટેમ્પામાં ભરેલ શાકભાજી રોડ ઉપર વેરવિખેર થઈ હતી. સ્થાનિકો તેમજ રાહદારીઓ દોડી આવ્યા હતા અને ચાલકને બહાર કાઢી ચેક કરતા તેને કોઈ ઈજા થવા પામી ન હતી. જોકે અકસ્માતને પગલે શાકભાજી વેરવિખેર થઈ જતા મોટું નુકસાન થવા પામ્યું હતું. સ્થાનિકો તેમજ રાહદારીઓ દ્વારા પલટી ખાઈ ગયેલ પિકઅપને ભારે જહેમત બાદ સીધો કરવામાં આવ્યો હતો. જોકે અવારનવાર આ ઘાટ ઉતરતી વેળાએ અકસ્માત સર્જાતા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે.